કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં સંગઠન મજબૂતીકરણની દિશામાં સતત આયોજિત રીતે કામગીરી થઈ રહી છે. હાલમાં રાષ્ટ્રીય ઓબ્ઝર્વરોના પ્રવાસ બાદ પક્ષમાં વિશ્વાસનો માહોલ ઊભો થાય તે દિશામાં કાર્યકરોને માર્ગદર્શન આપવા તથા સંગઠનમાં વધુ જોમ અને જુસ્સો લાવવા જમીની સ્તરના કાર્યકરો સાથે સીધો સંવાદ કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કચ્છ પહોંચ્યા છે. ભુજ ખાતે વિજયરાજજી લાઇબ્રેરી ખાતે આજે સાંજે ઉપસ્થિત રહીને તેમણે કાર્યકરોને સંબોધન કર્યું હતું. પ્રદેશના મહામંત્રીઓ વી.કે. હુંબલ, આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, મંત્રી રામદેવસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં કોંગ્રેસ પક્ષના સિનિયર આગેવાનો, ચૂંટાયેલા હોદ્દેદારો, જિલ્લા, તાલુકા, શહેર, પાંખ સેલના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શક્તિસિંહભાઈએ કોંગ્રેસના કાર્યકરોને આગામી ચૂંટણીઓ માટે તૈયાર રહેવા જણાવીને સંગઠનને મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો.
આજે હું કચ્છમાં છું અને આ એ વિસ્તાર છે કે જેણે મને હંમેશા પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે. 2014માં અહીંયાથી કચ્છમાંથી લોકોએ આશીર્વાદ અને મતો આપ્યા અને વિધાનસભામાં અહીંયાથી પણ હું ચૂંટાયેલો હતો. ભાવનગરના લોકોએ અનેક વર્ષો સુધી વિધાનસભામાં મને આશીર્વાદ આપ્યા. એ પછી કચ્છના કચ્છી માડુઓના આશીર્વાદથી વિધાનસભામાં કામ કરવાનો મોકો મળ્યો. કચ્છના અનેક પ્રશ્નો છે. આજે કોંગ્રેસના કાર્યકર્તા મિત્રો સાથે અમારો આ મિલન સમારંભ હતો. ખૂબ મજબૂતીથી લોક પ્રશ્નો માટે અહીંના કાર્યકર્તાઓ હંમેશા લડતા રહ્યા છે. આગામી દિવસોમાં સંગઠનને બળવત્તર બનાવવા માટેની કેટલીક વાતો કરી છે, રાષ્ટ્રહિતની કેટલીક વાતો કરી છે. આપણા જવાનો, આપણી ફૌજ આપણું ગૌરવ છે અને સખત પરિસ્થિતિમાં દેશની સુરક્ષા માટે કામ કરી રહ્યા છે. એમને બિરદાવવાની વાત પણ થઈ છે અમારા આજની આ મિટિંગમાં અને સાથોસાથ કેટલાક મુદ્દાઓ રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના લોકહિતના છે એની ચર્ચાઓ કરી છે.